સૌ પ્રથમ વખત સુરતથી છસો કિલોમીટર અંતર કાપી યુવાન પગપાળા સોમનાથ પહોંચશે. ભગવાન શિવની ઉપાસનાનો માસ એટલે શ્રાવણ માસ. ત્યારે શ્રાવણ માસ નજીક આવી રહ્યો છે ત્યારે શિવ ભક્તો પણ ભગવાન શિવની ઉપાસના કરવા થનગની રહ્યા છે. ત્યારે સુરતથી એક યુવાન છસો કિલોમીટરનું અંતર કાપી પદયાત્રા કરી શ્રાવણ માસમાં સોમનાથ પહોંચશે તેવું શિવ ભક્તે જણાવ્યું હતું. હિન્દુ ધર્મના લોકો દ્વારા દેવી દેવતાઓની આરાધના પ્રત્યે અનોખી શ્રદ્ધા ધરાવે છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસ નજીક આવી રહ્યો છે, તેથી શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મૂળ વિસનગર તાલુકાના હસનપુર ગામના અને વર્ષોથી સુરતના કામરેજ વિસ્તારમાં રહેતા શિવભક્ત વ્રજ પટેલ સૌ પ્રથમ વખત ભગવાન શિવની ઉપાસના કરવા પદયાત્રા કરી સોમનાથ પહોંચનાર છે. ત્યારે આ બાબતે વ્રજ પટેલે જણાવ્યું હતું કે શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવની ઉપાસના કરવા માટે હું સુરતથી પદયાત્રા કરી છસો કિલોમીટરનું અંતર કાપી સોમનાથ પહોંચીશ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તારીખ સોળ સાત બે હજાર ચોવીસ મંગળવારથી પદયાત્રાનો પ્રારંભ થવાનો છે. શ્રાવણ માસના પહેલા સોમવારે એટલે કે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના દિવસે ભગવાન શિવના સ્થાપકે પહોંચી ભગવાન શિવની ઉપાસના કરીશ. આ વખતે ભગવાન શિવની ઉપાસના માટે શ્રાવણ માસ સોમવારના દિવસે શરૂ થાય છે, એટલે પ્રથમ આવો સંજોગ બને છે ત્યારે ભગવાન શિવની આરાધના ભક્તિસભર કરવી જોઈએ. ત્યારે આજના યુવાન માટે સુરતથી સંકલ્પ લઈને પટેલ વ્રજ, જે વીસ વર્ષની ઉંમરે છસો કિલોમીટરનું અંતર કાપી સોમનાથ દાદાના દર્શન કરશે, સમગ્ર ચોર્યાસી સમાજનું ગૌરવ વધારશે, તેમની મનોકામના પૂર્ણ કરશે. Special story Rajubhai D Patel, Patan news twenty four, Patan.
ઓમ નમઃ શિવાય મિત્રો, મારું નામ પટેલ વ્રજ છે. હું સુરતથી સોમનાથ પગપાળા જઈ રહ્યો છું. આ ટોટલ છસો કિલોમીટરની યાત્રા છે અને આ યાત્રા આજે સવારે સવા છ મેં પ્રારંભ કરી છે અને ત્યાં હું શ્રાવણ મહિનાના પહેલા સોમવાર એટલે કે પાંચ પાંચ આઠ બે હજાર ચોવીસના દિવસે પહોંચીશ. અને આ આટલે જવાનો મારો ઉદ્દેશ્ય એ છે કે આ વખતે શ્રાવણ મહિનો ઘણા વર્ષો પછી સોમવારના દિવસે આવ્યો છે અને એ દિવસે દુનિયાનું પહેલું શિવલિંગ એટલે કે સોમનાથ મહાદેવનું મંદિર, જે જગ્યાના દર્શન થાય તો એ આપણા માટે ઘણી મોટી બાબત છે.